ખેડાજિલ્લા કપડવંજના લાલમાંડવા ગ્રામપંચાયતમાં આકરણી માટે મહિલા સાથે તલાટીનું ઉદ્ધતાઈ પૂર્વકનું વર્તન. કપડવંજના લાલ માંડવા ગામના તલાટીબેનને સત્તાનો પાવર માથે ચડ્યો. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના લાલ માંડવા ગ્રામ પંચાયતના જાહેર માહિતી અધિકારી શ્રી તલાટી કમ મંત્રી શ્રી નમ્રતાબેન આરટીઆઈનો કાયદો ધોઈ પી ગયા. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના લાલ માંડવા ગામના તલાટી નાગરિકને ગેટ આઉટ કહી પોલીસ બોલાવવાની ધમકી આપી. આવા તલાટી સામે તંત્ર ક્યારે પગલાં લેશે? કપડવંજ તાલુકાના લાલ માંડવા ગામના મહિલા તલાટીનો વિડીયો વાયરલ. મહિલા તલાટીનો અરજદાર સાથે ઉદ્ધતાઈપૂર્વકના વર્તનનો વિડીયો થયો વાયરલ. આકારણી માટે મહિલા અરજદાર સાથે તલાટીનું ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન. લાલ માંડવા ગ્રામ પંચાયત તલાટી નમ્રતાબેન મહાવીરે પોલીસની ધમકી પણ આપી. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.
જોઈ આપીશ. તમે બે દિવસનો ટાઈમ આપું છું, તમે પુરાવો કાઢી આપો, જાઓ. તમે કોઈને લઈને ના આવશો, તમારે મારી જોડે ડાયરેક્ટ ચર્ચા કરવાની હોય, કોઈ પણ ના લઈને
મેં એવું કીધું નામ નહીં એમ ઓનલાઈન.
તમારે મારી જોડે ચર્ચા કરવી, એ બેન જોડે ચર્ચા કરવી તમારે એમ કહો. એ બેન તમને આકારણી આપશે? તમે પુરાવો બે દિવસનો ટાઈમ આપ્યો ને, બે દિવસનો ટાઈમ આપ્યો ને, તમે પુરાવો ગમે તે રીતે લાવો.
આકારણી આપવાની વાત નહીં, તમે ઓનલાઈન જ નહીં.
એ બેનને હું ઓળખતી નથી, હું તમને ઓળખું. તમે અરજદાર છો ને? અરજદાર કોણ છો તમે? તો મારા બે દિવસનો ટાઈમ આપ્યો છે, તમે શોધી લાવો, જાઓ.
એટલે એ શોધ.
ચાલ ઘેર આવ, મેં તમને ફોન કરું છું પોલીસ સ્ટેશન.
કરી દો, કરી દો. ના ના, કરી દો એટલે ખબર પડે.
ફોન કરો.